ભુજના આરટીઓ સર્કલ નજીક વીબીસી ખાતે આજથી ડ્રીમ મેકર ઇવેન્ટ્સના 2 દિવસીય એક્ઝિબિશનનો દબદબાભેર પ્રારંભ થયો છે. 2 દિવસ સુધી ચાલનાર એક્ઝિબિશનમાં 40 જેટલા વિવિધ સ્ટોલ શરૂ કરાયા છે. ગાંધીધામ, આદિપુર અને અંજારમાં ભવ્ય સફળતા બાદ ડ્રીમ ઇવેન્ટ્સ દ્વારા ભુજમાં સૌ પ્રથમ વખત આયોજિત એક્ઝિબિશન પ્રથમ દિવસે જ ભુજવાસીઓ દ્વારા બહોળો આવકાર મળ્યો હતો. આયોજક બીનાબેન પંડ્યાએ વિગત આપતા જણાવ્યું હતું કે ડ્રીમ મેકર ઇવેન્ટ છેલ્લા 4 વર્ષથી એક્ઝિબિશનનું સફળતાપૂર્વક આયોજન કરે છે. પૂર્વ કચ્છના શહેરોમાં સફળ આયોજન બાદ જિલ્લા મથક ભુજની જનતા માટે પ્રથમ વખત આયોજન કર્યું છે. આ એક્ઝિબિશનનો મુખ્ય ઉદ્દેશ્ય નાના કારીગરોને પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. ભુજમાં 40 જેટલા સ્ટોલ શરૂ કરવામાં આવ્યા છે, જેમાં અમદાવાદ, સુરત, વડોદરા, મુંબઈ, જામનગર અને કચ્છના કારીગરો દ્વારા તૈયાર કરાયેલ ચીજ વસ્તુઓ મૂકવામાં આવી છે. 40 જેટલી બ્રાન્ડનું પ્રદર્શન યોજાયું છે. ગાંધીધામના રીતુ ગોયલે જણાવ્યું હતું કે ડ્રીમ મેકર ઇવેન્ટ દ્વારા આયોજિત એક્ઝિબિશનમાં કપડાં, જ્વેલરી, રાખડીઓ, સ્નેક્સ સહિતની 40 જેટલી વિવિધ વેરાયટીના સ્ટોલ શરૂ કરાયા છે. શનિવારે અને રવિવારના ભુજ શહેરના લોકો તેનો લાભ લઈ શકશે. નાના કારીગરોને પ્રોત્સાહન પૂરું પાડવાના આયોજને ભુજવાસીઓ જરૂર સફળ બનાવશે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો.
भुज में हम लोग पहली बार एग्जीबिशन लेके आए हैं ड्रीम मेकर इवेंट एग्जीबिशन के नाम से। बीबीसी में हम लोगों ने एग्जीबिशन ऑर्गेनाइज किया है ड्रीम मेकर के नाम से 5th and 6th को। मैं चाहूँगी भुजवासियों से कि आप लोग आइए, विजिट करके जाइए। यहाँ पे हम लोगों ने कम से कम 40 स्टॉल्स लगाए हैं, जिसमें सभी तरह की वैरायटीज़ अवेलेबल है। लाइक कपड़े हो गए, ज्वेलरी हो गई, राखियाँ हो गई, काफ़ी सारी वैरायटीज़ हैं, नाश्ता है और बहुत सारी चीज़ें हैं जो अभी बहुत ही अच्छा यूनिक पीस सब लेके आए हैं हमारे एग्जीबिटर्स। तो मैं चाहूँगी कि सभी आइए, एग्जीबिशन में विजिट करके जाइए। बहुत ही अच्छे स्टॉल्स लगे हुए हैं। हम भुज में पहली बार आए हैं, हमें भुजवासियों का सपोर्ट चाहिए।
અમે લોકો, હું અને મારી પાર્ટનર, ડ્રીમ મેકર ઇવેન્ટ્સથી લાસ્ટ 4 વર્ષથી અમે એક્ઝિબિશન કરીએ છીએ. 4 વર્ષથી જોઈએ તો ખૂબ લોકોનો સહયોગ મળ્યો છે. ગાંધીધામમાં ખૂબ લોકોએ, ગાંધીધામ, આદિપુર, અંજારની પબ્લિકે ખૂબ સપોર્ટ કર્યો છે. આગળ અમે ભુજમાં આવ્યા છીએ. અમારા એક્ઝિબિશનમાં અમદાવાદ, સુરત, બરોડા, બોમ્બે, જામનગર, ગાંધીધામ, અંજાર, ભુજ, કચ્છની તમામ નાના નાના ગામડા જોડાય છે. અમે લોકો નાના લોકોને પ્લેટફોર્મ આપીને ઉપર સુધી લઈ જઈએ છીએ. જે કારીગર લોકો હોય એ લોકોને ટોકન ચાર્જથી બી અમે લોકો સ્ટોલ આપીએ છીએ. જરૂરતમંદવાળાને બી જેવો એને પ્લેટફોર્મની જરૂરત હોય એ પ્રમાણે એ લોકોને પ્લેટફોર્મ આપીએ છીએ. આજે અમે ભુજમાં 40 બ્રાન્ડ લઈને આવ્યા છીએ. ભુજવાસીઓને મારી રિક્વેસ્ટ છે, મારું આમંત્રણ છે કે જરૂરથી અહીંયા વિઝિટ કરજો, અમને સપોર્ટ કરજો ને આગળ આપણે બધા સાથે મળીને અમે આગળ વધીએ એવો અમને સપોર્ટ કરજો.